છોટાઉદેપુર બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે પૂર્વ વિધાનસભાના વિરોધ પક્ષના નેતા સામે નવોદિત આદિવાસી નેતા સુખરામ રાઠવા વચ્ચે ખેલ જંગ. ભાજપના ઉમેદવાર જશુ રાઠવા નવોદિત ઉમેદવાર સામે કોંગ્રેસ સુખરામ રાઠવા પીઠ અને અનુભવી ઉમેદવારને મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે આજે નર્મદા રાજપીપળા ખાતે કોંગ્રેસના છોટાઉદેપુરના ઉમેદવાર સુખરામ રાઠવાએ કોંગી કાર્યકર્તા સાથે એક બેઠકમાં હાજર રહ્યા હતા. સુખારામ રાઠવાએ ભાજપ પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે ભાજપે છોટાઉદેપુરમાં કોઈ વિકાસ નથી કર્યો. ત્યારે S9 સાથે વાતમાં છોટાઉદેપુરમાં કોંગ્રેસ પતી ગઈના પ્રશ્ને સુખારામ રાઠવા અકળાઈ ગયા. કહ્યું કે કોંગ્રેસ પતી ગઈ નથી, ગામડાઓમાં આજે પણ કોંગ્રેસનું વર્ચસ્વ છે. નર્મદાના કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાઈ જતા કોંગ્રેસમાં શૂન્ય અવકાશ સર્જાયો નથી. કોંગ્રેસ પહેલા કરતા વધુ મજબૂત બની છે. સાથે એમ પણ કહ્યું છે કે ભાજપ પાસે અર્થતંત્ર મજબૂત છે, કોંગ્રેસ પાસે અર્થતંત્ર નબળું છે. મારી પાસે અર્થતંત્ર ઓછું છે, પરંતુ આ ચૂંટણીના કાવા દાવામાં છેલ્લા દિવસોમાં ભાજપ વહીવટ કરી પોતાના મત ખિસ્સામાં કે મતપેટીમાં લઈ જાય છે, પણ આ વખતે અમે ચોક્કસ જીતીશું. કોંગ્રેસ નબળી પડી નથી. આજે ભાજપમાં જુઓ ગુજરાતમાં શું થઈ રહ્યું છે. પરસોત્તમ રૂપાલાના નિવેદન પર બોલ્યા કે સમાજને નીચું દેખાડવાનો પ્રયાસ થાય, સમાજ જ્યારે એક થાય ત્યારે ઉમેદવારને પરિણામ ભોગવવું પડે છે. જો કે રાજપીપળા ખાતે કોંગ્રેસ પક્ષના હોદ્દેદાર, મહિલા કોંગ્રેસ, એનએસયુઆઈ, સેવા દળના હોદ્દેદાર તથા નગરપાલિકાના સદસ્યોની ઉપસ્થિતિમાં ઉમેદવારે ચર્ચા કરી. આ બેઠકમાં કાર્યકરોની પાંખી હાજરી ઉપરાંત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત પૂર્વ ધારાસભ્યની ગેરહાજરી સૂચક બની હતી.
રાજપીપલા નગરમાં જે ગત વખતે ચૂંટણી લડ્યા હોય, હારેલા જીતેલા મિત્રો અને રાજપીપલા શહેર કોંગ્રેસ સમિતિના મિત્રોને મળવાનો ખાસ ઉદ્દેશ છે. પણ અહીંયા આવ્યો ત્યારે રસ્તામાં મારા કુળદેવી હર્ષદ ભવાની, જેનો હું ભગત છું, અને તમારે ત્યાં રાજપીપલામાં વેરીસાલ મહારાજે જેને લાવ્યા હતા માને, એ વેરીસાલ મહારાજના દર્શન કરવાની અને કુળદેવી માતાના દર્શન કરીને અહીંયા આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. અહીંયા સ્થાનિક સંગઠન ઉપર ભાર મૂકવા માટે અમને પ્રદેશ સમિતિએ આદેશ કર્યો છે, એટલે એક ઉમેદવાર તરીકે મારે પણ અહીંયા સ્થાનિક સંગઠન કેવું છે, શું છે એ જોવા માટે આવ્યો છું. બાકીનો તો હવે ચૂંટણીનો ફોર્મ ભરશું પછી ઓફિશિયલી પ્રચાર પ્રસાર બધું કરશું, તે વખતે બધી વિગતે વાત કરશું.
આમ ખાસ વાત કરીએ તો છોટાઉદેપુરમાં કોંગ્રેસ પતી ગઈ છે, તમામે તમામ કોંગ્રેસના પીઢ નેતા ભાજપમાં જતા રહેશે. કઈ રીતે આપણે રણનીતિ કરીશું, શું કઈ રીતે ફોર્મ જવા દઈશું?
કોણ કહેશે કોંગ્રેસ પતી ગઈ છે? મીડિયાવાળા કહેશે. તમે અમારે ત્યાં ગામડામાં આવો એટલે તમને ખબર પડશે કે કોંગ્રેસ ગામડામાં કેટલી જીવિત છે, કેટલી જાગૃત છે. કોઈકના જવાથી કંઈ કોંગ્રેસ તૂટી જતી નથી. કોંગ્રેસ મજબૂત છે, અડીખમ છે, પહેલાં કરતાં પણ પાવરફુલ થઈ છે.
ખાસ હવે જસુ રાઠવાને તમારી સામે ઉતારવામાં આવ્યા.
ઉતારી દીધો. હવે ફોર્મ ભરાશે એટલે ખબર પડશે જસુ રાઠવા અને સુખરામ રાઠવા બે લડશે કે કોઈ ત્રીજો મિત્ર આવશે, કોઈ ચોથો મિત્ર પણ આવશે. પણ સામાન્ય રીતે દિલ્હી કક્ષાની જે પક્ષો છે, મોટા રાજકીય પક્ષો, એમાં કોંગ્રેસ અને ભાજપ બે મહત્વ રહેશે.
ક્ષત્રિય સમાજ વિશે જે રૂપાલાએ જે નિવેદન આપ્યું તેને કઈ રીતે મૂલ્યો?
ક્ષત્રિય સમાજ માટે રૂપાલાજીએ નિવેદન જે આપ્યું છે મેં પૂરું સાંભળ્યું નથી, પણ કોઈક સમાજને નીચું દેખાડવાનો પ્રયત્ન નહીં કરવો જોઈએ. આખરે તો સમાજ છે અને જ્યારે સમાજ એકત્ર થઈને જો એની સામે બાદ ભીડતો હોય છે ત્યારે એનું પરિણામ જે તે ઉમેદવારને ભોગવવું પડતું હોય છે.
સાહેબ, કોંગ્રેસે પીઢ નેતાને ઉતાર્યા છે મેદાનમાં, જ્યારે ભાજપ પાસે એક નવો નિહાળ્યો છે, તો તમારી જીતની આશાવાદ કેટલી આ લીડની?
કોંગ્રેસે પીઢ નેતા એવું નહીં, પણ કોંગ્રેસે કાર્યકરને ઉતાર્યો છે એમ કહીએ. જસુભાઈ રાઠવા પણ કાર્યકર છે. કોંગ્રેસ અને ભાજપના બંને ખમતીધર ઉમેદવારો ઉતારે છે એમ કહીએ ચાલે. પણ જસુભાઈ જે રીતના કામ કરે છે, એમનો પાર્ટી જે રીતના કામ કરે છે, અમે પણ નવા નવા છે ફિલ્ડની દ્રષ્ટિએ. છોટાઉદેપુર વિધાનસભા હોય કે પાઈજેતપુર વિધાનસભા હોય, એમાં અમે જૂના ગણાઈએ. પણ આ નાંદોદ છે, ડભોઈ છે, પાદરા છે અને હાલોલ, આ ચાર મત વિસ્તાર અમારા માટે નવા છે. એટલે અમે એકદમ પીઢ નેતા ના કહેવાય, પણ અનુભવ તો ચોક્કસ છે કે ક્યાં કોને મળવું અને શું કરવું.
ભાજપ 5 લાખથી વધુ લીડથી જીતવાનો આશાવાદ કરે છે. તમારે 5 લાખ જીતવા કેવી રણનીતિ?
ભાજપ માત્ર મતદારોને અને સપના બતાવે છે, એમના કાર્યકરોમાં ઉત્સાહ વધારવા માટે 5 લાખની વાત કરે છે. આ વખતે પરિણામ જે ગુજરાતમાં આવશે એ તમે પણ જોઈ શકશો, હું પણ જોઈ શકીશ. 5 લાખનું જે જીતની અપેક્ષા છે એ અમુક ભાગ્યે જ કોઈ સિટી વિસ્તારની બેઠક હોય એમાં કરશે, બાકી ગ્રામીણ વિસ્તારની બેઠકોમાં પનો ટૂંકો પડશે એમનો.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.